હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ. 9:15 વાગ્યા છે તો બ્લોગ સ્ટાર્ટ થાય છે 9:15 વાગે. સ્વાગત છે તમારા બધાનું મારા મમ્મીના મસ્ત મજાના સ્વીટ હોમમાં. Welcome છે, સ્વાગત છે તમારા બધાનું. તો કામ બધું થઈ ગયું છે, નવાઈ ધોવાઈ ગયું છે, માતાજીની દિયાબત્તી થઈ ગયા છે અને પ્લસ નાસ્તો પણ થઈ ગયો છે. આજે મમ્મી બેઠા છે, મમ્મી હવે નાવા ધોવાની તૈયારી કરે છે. કપડાં તો આજે ધોયા જ નથી, કારણ કે છે જ નહીં કપડાં. બસ હવે કંઈક બીજું કામ કરે, કામમાં તો એક જ છે, હંમેશા પપ્પા સાથે વાતો. ચાલો મમ્મી શું કરે જોઈએ. આહા હા, મેરે મમ્મી તો ક્યાં મસ્ત બેઠ ગયે હે. મમ્મી જય સ્વામિનારાયણ. મજા? નાસ્તા પાણી થઈ ગયા? શું છે મોઢામાં? આંબલિયા. મારી મમ્મીને આંબલિયા બહુ જોવે. તો ભાઈ મોસમ બડા હી સુહાના હે, વાદળા છે અને પક્ષી પણ ઉડે છે સરસ મજાના. તો મારી શેરી આવી સરસ મજાની ભરેલી છે ગાય માતાથી. મીરા, એ મીરા, મીરા તો મારા અવાજ સાંભળીને જ વહી જાય છે. મીરા તું ક્યાં જા? મીરા, મીરા, મીરા તો ભાગે, શરમાઈ છે. એ મીરા, મીરા શરમાઈ ગઈ. ના પાડીશ, મારે બ્લોગમાં નથી થવું. ફ્રેન્ડ્સ, મારા મમ્મી ગયા હતા માતાજીના માટે પગે લાગવા અને માતાજીનું મઠ સાફ સુફ કરવા, ફોટા બધું લૂસવા. તો એ આવી ગયા છે. હવે કાલનું અધૂરું એનું કામ પૂરું કરે છે. ધાણા જીરું ખાંડે છે. મમ્મી દર્શન કરી આવ્યા ને?
પારુબેન, આવી સરસ મહેંદી કોણે મૂકી દીધી?
મેં મૂકી. હારી આવી છે?
હા, વેરી બ્યુટીફુલ.
અચ્છા, મને એમ કે મને નથી આવતી, પણ તે વખાણ એટલે હારી છે.
તો કામ કરો ને, બ્યુટી પાર્લર ખોલી નાખો ને.
અચ્છા, હવે તે કીધું એટલે કરી જ નાખે. આમ થાય મારે આ રૂમ એક્સ્ટ્રા છે તો પાર્લર ત્યાં ખોલી નાખે. તો ફ્રેન્ડ્સ, હવે પાર્ટનરશીપમાં કરવી છે?
હા, કરી નાખો પાર્ટનરશીપમાં.
તો ફ્રેન્ડ્સ, પાર્ટનરશીપમાં અમે પાર્લર ખોલે છે, તમે બધા આવી જાજો. પાંચમને દિવસે ઓપનિંગ છે. તો એમાં રાજકોટ નથી જવાના, અહીંયા જ રહેવું પડશે. તો ફ્રેન્ડ્સ, જોક છે આ, કાંઈ અમે પાર્લર ખોલવાના નથી, મજાક કરું છું. અને મને આ વેલ બહુ ગમે, કમેન્ટમાં કહેજો કે મને કેવી આવડી છે. ઓકે, હવે હું રંગોળી મહેંદી દોરું. હેલો એવરીવન, 1 વાગ્યો છે અને મારી મહેંદી મસ્ત થઈ ગઈ છે. હવે કલર આવે કે ન આવે કોને ખબર. અને મારા મમ્મી રોટલીની તૈયારી કરે છે. કઢી અને બટેટાનું કોરું શાક થઈ ગયું. ચાલો બધા જમવા. હેલો એવરીવન, तो 4 વાગ્યા છે, ચા પાણી પીવાઈ ગયા છે. અને मौसम की बात की तो मौसम तो बड़ा ही सुहाना है, बादल छाए हुए हैं, लेकिन यहाँ बहुत है। बारिश होगी या नहीं होगी पता नहीं, लेकिन वहाँ कबूतर बड़ा ही अच्छा लगता है।
કેવું નાય છે જો તો, એને ગરમી થાય છે ને બેઠું જ કેવું અંદર. બેનની ત્યાં પાણી પીવાને બદલે પોતે જ આખું ડૂબી ગયું. પાણી પીવા ગયો તો ને ડૂબી ગયો. એની જેમ પણ કેવું બેઠું જો. આ હા, મજા આવે છે કોઈ. જો જો જો, બહાર નીકળ્યું હવે. અને અમારી ઉજ્જવલા પણ ત્યાં જ બેઠી છે, તમને દેખા જ જો રહી છે ને. ઉજ્જવલા જોવે છે કે કોણે મને બોલાવી. અને અહીંયા અમારી શ્યામલી પણ બેઠી છે. શ્યામલી સાથે મમ્મી સૂતા છે, ચા પાણી પીવાઈ ગયા છે. હા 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 હા. બાકી અમારા ઘરે તો રોનક છે હો. ક્યાં ગામના ગોરી? લંડનથી આવ્યા, અમેરિકાથી આવ્યા, કુવૈતથી આવ્યા, દુબઈથી આવ્યા. હે કાવેરી બેન, ફોરેનના મહેમાન ઉતર્યા હો, દેશ વિદેશથી આવે છે બાપા મારી મમ્મી ત્યાં તો. Hello everyone, good evening. 5:20 થઈ છે અને આજ તો એટલી ખુશ છું, એટલી ખુશ છું કે એની કોઈ સીમા જ નથી કે જે મેં કોઈ દી વિચાર્યું નહોતું એ આજે થયું છે. કોઈને મને એ વાતને એક્સપેક્ટ પણ નહોતી, પણ એ આજે વાત થઈ છે. તમને કહું તો મારા કાકી આવ્યા હતા, બોમ્બે રહે છે, ધર્મેશ મારા કાકાનો દીકરો એ, પછી એમના વાઈફ એટલે મારા ભાભી, એમની ડોટર અને એમના વેવાણ હતા. આજે એ આવ્યા હતા તો મને એમ લાગે છે કે સપનું મેં જોયું, કારણ કે કેટલા વર્ષે, લગભગ 30 વર્ષે મેં મારા ભાઈને જોયો આજે. તો હું બહુ જ ખુશ છું, એટલી બધી ખુશ છું કે મને એમ માન્યમાં જ નથી આવતું કે મેં મારા ભાઈને જોયો, મારા કાકીને જોયા. તો બસ કે મને વિચાર્યું નહોતું કે હું એમને મળીશ. હું તો ક્યારે મુંબઈ જાઉં, ક્યારે જોઉં, પણ એ જ અહીંયા આવ્યા હતા. તો મમ્મીને કેટલી ખુશી છે આપણે જોઈએ. મમ્મી, કોણ આવ્યું હતું આજે?
દેરાણી.
હા, દેરાણી હતા. બીજું?
એની વહુ.
દીકરાની વહુ, દીકરો, હા, અને એની નાની એવી ઢીંગલી હે ને.
દીકરો, સાસુ.
કેટલા વર્ષે જોયા?
હા, ઘણા વર્ષે જોયા.
હા, તે દાઠા આવ્યા છે, નિવેદ છે અમારા કુટુંબમાં, તો ત્યાં આવ્યા, તો બગદાણા થઈને અહીંયા આવ્યા. તો બસ જસ્ટ આગળ ગયા જ છે. તો મારા મમ્મીનો આનંદનો પાર નથી, મારે તે બહુ જ હું ખુશ છું. તો ફ્રેન્ડ્સ, હવે હું ફોનને ચાર્જિંગમાં મૂકું અને આટો મારવા જાઉં છું. એ ગાઈસ, 7:45 થઈ છે, જમવાનું રેડી થઈ ગયું છે. ચા છે, બપોરનું શાક છે, ભાખરી છે. મમ્મી બેસી ગયા જમવા, હું બેસી જાઉં. સામલી ડિનર કરીને એનું વગે, પણ સામને હેરાન બહુ કરે છે. અહીંયા હમણાં હયડી છે, કાઢી એક લાકડી નાખી, એટલે આમ ખાલી બીક બતાવી. ચાલો જમી લઈએ. તો ફ્રેન્ડ, 8:15 વાગ્યા છે, જમી લીધું છે અને પથારી પણ થઈ ગઈ છે.
તો મમ્મી તો સૂઈ જશે અને હું ફોન જોઈશ. અને ફ્રેન્ડ્સ, ધમલી આવ્યો તો થમ્સઅપનો બાટલો રહેતો, પણ અડધો એમને એમ જ પડ્યો છે. ચાલો, આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ. હવે ઇન્દુબેન જાહે હુવા. એ એ એ એ હવે હુતા. પંખો કર્યો અને આ હોઈ ગયા. તો ફ્રેન્ડ્સ, ચાલો, પથારી થઈ ગઈ. મમ્મી તો સૂતા છે, એટલે હવે ઘડીક રહીને એ સૂઈ જશે ને હું ફોન ઘૂમડીશ થોડીક વાર. ઉમેશ પપ્પા સાથે વાતો કરીશ. અને આજે બહુ જ ખુશ છું. કેટલા વર્ષે મેં મારા ભાઈને, મારા કાકીને જોયો, લગભગ 26-27 વર્ષે. સોનું તો નથી આવી, સોનું એની રીતે એના હસબન્ડ છોકરાની બહાર ફરવા ગયા. બાય, મારી મહેંદી મસ્ત આવી છે. ચાલો, કાલે પાછા મળીએ. જય સ્વામિનારાયણ.